કે રંગ નથી સડતો? કોણ કહે કે રંગ નથી સડતો? એ પૂરેપૂરા હોય ભાગશાળી, એને ઘેરે બેઠા ગંગાજી મળે ભાઈ, ઘેરે બેઠા ગંગાજી મળે. એ પૂરેપૂરા હોય ભાગશાળી, એને ઘેરે બેઠા ગંગાજી મળે રે ભાઈ, ઘેરે બેઠા ગંગાજી મળે. દાસ એ ભલા દાસ માનવી ગુરુના શરણે ભવના ફેરા ટળતો રે ભાઈ. કોણ કહે કે રંગ નથી સડતો? કોણ કહે કે રંગ નથી સડતો? સાસ બધા મેં તો જોયા તપાસી, એમાં પાપીને જોયો તરતો રે આમાં. કોણ કહે કે રંગ નથી સડતો? કોણ કહે કે રંગ નથી સડતો? કોણ કહે કે રંગ નથી સડતો? પિયુષ વસે પહાડ में, मैं यमुना के तीर। પિયુષ વસે પહાડ में, मैं यमुना કે તીર। એ બતાવો મિલના કઠિન હૈ, પ્યારો में પડી જંજીર. આવા ધન ગુરુ દેવા રે મારા, એ ધન ગુરુ દાતાર ને.
એ જે મારા એ ગુરુજી શબ્દ મને સુણાયા રે. ગુરુજીનો એ મહિમા એ ઘડી પલને ખાણું રે દાદા. ગુરુજીનો એ મહિમા એ ઘડી પલવકાણીએ એ મારા પગના રે પ્રાયશ્ચિત સગળા થાય રે. આવા ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતારને, આ ગુરુએ શબ્દ મને સુણાયા રે. આવી ખાલ રે પડાવું રે મારા શરીર તણી રે, એને સોનેરી રંગતે રંગાવું રે. મોદડી શિવડાવી મારા, એ મોદડી રે શિવડાવી મારા, એ ગુરુને પહેરાવું રે, એ કોઈ મારા ગુરુની તોલે આવે રે. આવા ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ ગુરુએ સદા મને એ સુણાયા રે. એ સુતો રે જગાડ્યો ગુરુએ, દેહ રે દેખાડ્યો ને એ જમડાને આટલી છોડાયો રે. તું તો રે જગાડ્યો મારા મારા, આવો સુતો રે જગાડ્યો ગુરુએ, દેશ રે દેખાડ્યો ને. આ જમડાને આટલી મને છોડાવ્યો રે. જ્યારે ઉડતો રે મારા ઉડતો રે મારા એ ગુરુજીએ તાર્યો, એ મને મુક્તિનો માર્ગ બતાવ્યો રે. આય ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે. આય ગુરુએ શબ્દ મને એ સુણાવ્યા રે. આવા અન્નદાન દે ભલે ને, ભૂમિદાન દે ભલે ને, એ કંચન વરના મહેલો ભલે ને સણાવે રે. આવા કાચી રે સસમા એ દાન દે રે ભલે, કાચી રે સસમા એ દાન દે ભલે ને, એવા તોય મારા ગુરુને તોલ ને આવે. આવા ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતાર રે. મારા ગુરુએ શબ્દ મને એ સુણાયા રે. આવા ગુરુજી મળ્યા ને મારા મારા, સંશય બધાય તળિયાને, આવા મને અલગ રે પુરુષને એ ઓળખાયો રે. ગુરુજી મળ્યા મારા મારા સંશય બધાય તળિયાને, એ અલખ રે પુરુષને ઓળખાયો રે. વાઘનાથને શરણ ભાઈ, એ ભલા તેર ફળિયા બાવા, એ મને લગરે સોરાસી છોડાયો રે. આવા ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ ગુરુજી શબ્દ મને સુણાયા રે. આએગા શબ્દ આએગા, રાજા રાજાને ફકીર, આય કંઈક તો સિંહાસન પર સડ ગયે, આ તો કંઈક બન ગઈ નંદી. તો લાગી લાગી સબ કહે ભાઈ, લાગી નહીં તને બાબા, આય લાગી એ રાજા કો પુરુષ પર એને છોડ દિયા ઘરબાર. એ કાનમાં કુંડલને જટાવધારી, આ જટાવધારી આંગણે લગાવી રાજાએ ભભુ. આમીરે હાથના રે સપના તને આવ્યા રે. ઓહો સપના આયા માજમરા, તમારા રે સપના સુનેલા રે. ઓ રે રાજા, જાજો કોઈ ગોજારીને ગઢે. આ કાનમાં કુંડલને જટા વધારી વધારી, ઓહો જટા વધારી હો રે, અંગમાં લગાવી જોને ભભુ. ખાજો ને પીજો ને તમે કપડા પહેરો મોંઘેરા. આ ઘરનો ધણી રે તને ધોતી બન્યો રે. પીવે તને લીલા કરને ભાવ. એ કાનમાં કુંડલને જટા વધારી રે વધારી, એણે જટા વધારી ઓ રે, અંગણે લગાવી રાજાએ બબુ. આવા હમીરે હાથના રે સપના તને આયા રે, સપના આયા મરા. એવો ઘરનો ધણી રે ચલો તને પાવો બની ગયો. બોલો યા તો પિંગળા રાણીનો અવતાર. આ ગુરુ ગોરખ પ્રતાપે રે બોલ્યા રે. આ નવખંડમાં રાખ્યા તો રાજના. એ કાનમાં કુંડળને જટા એ જટા વધારી, એણે જટા વધારી અંગમાં લગાવી રાજાએ ભભૂ. સ્વામી રે હારે સપના તને આવ્યા રે, સપના આયા મહાજનરા, સપના આયા મહાજન, સપના આયા મહાજનરા. બોલ ચામુંડા માતની.